શ્રી ગુરુદેવ દત્તા. ઘણા મિત્રો સાથે સંવાદ થાય ને, કોલ આવે કોઈનો, વાતચીત થાય કે સંજયભાઈ, હવે જીવવાની ઈચ્છા જ નથી. મુત્યુની ઈચ્છા ઈચ્છા રાખવી, મૃત્યુની ઈચ્છા રાખવી એના કરતાં દુનિયા માટે જીવી જવું સારું. ભગવાન કૃષ્ણએ પણ બધું પતી ગયા પછી ઝાડ નીચે બેઠા હતા, પગ પર પગ ચડાવીને. બધું એમનું કાર્ય પતી ગયા પછી તો પછી નિયતિ દ્વારા પેલા પાર્વતીને નિર્મિત કરીને પગમાં બાણ વગાડ્યું અને પછી દેહ છોડ્યો. બધું પતી ગયા પછી મહાભારત જીતા, પાપીઓનો નાશ કર્યો, પણ એથી વિશેષ એમણે શું આપ્યું? ગીતાનું જે જ્ઞાન આપ્યું, એ જ્ઞાન આપ્યું ને એમનું અવતાર કાર્ય પૂર્ણ થયું. જે કંઈ રાજા હતા, પાપીઓ હતા, એનો દંડ આપવાનો તો એ બધું તો કર્યું પાંડવોને આગળ કરીને, પણ મૂળ જે એમનો જન્મનો હેતુ હતો તે કેવળ આ પાપીઓનો સંહાર કરવાનો નહીં હતો. એમના પછીના પાંચ હજાર વર્ષ કે એ પછીની જેટલી પણ કલયુગના અંત સુધી જે કંઈ સૃષ્ટિ રહેવાની છે, એ માનવ સભ્યતાને જીવવા માટેનો એક આધાર, એક ફિલોસોફી, એક બેઝ, એક ફોર્મ્યુલા એમણે ગીતા તરીકે આપી. તમારી પાસે ગીતા જેવું ભલે સંપૂર્ણ જ્ઞાન નથી, પણ જે પણ છે એ તમે દુનિયા સાથે વહેંચો. ભલે એમ થાય કે હવે જિંદગીમાં શું રહ્યું છે, એ તમારા માટે નથી રહ્યું, પણ બીજાના માટે ઘણું બધું છે. એ ક્યાં અટકે છે, શું છે, મારી જેમ આવી રીતના હિંચકે ઝૂલતા ઝૂલતા માર્ગદર્શન તો આપો. આપણે નથી જીવવું બરાબર, પણ બીજાને જીવડાવો. ખાલી પોતાના પત્ની બાળકો પૂરતું ન વિચારો, ખાલી પોતાના સખાઓ મિત્રો પૂરતું પણ ન વિચારો. આ વિશ્વ આખું પરિવાર છે. શ્વાસ ઓછા પડે છે, મને ઓછો પડે છે ટાઈમ, સમય ઓછો પડે છે, શ્વાસ ઓછો પડે છે. મારું ચાલે તો આખો દિવસ હું બધાની સાથે સંવાદ કરતો રહ્યો, તો મને પોતાને સમય ઓછો પડે છે.
હું આવું વિચારું તો મરી જવું એના કરતાં કોઈના માટે મટી જવું એ શ્રેષ્ઠ ધર્મ છે. ભગવાન પાસે આયુષ્ય ન માંગો, મૃત્યુ પણ નહીં માંગો. ન આયુષ્ય માંગો, ન મૃત્યુ માંગો. ભગવાન પાસે જે તમને શ્વાસની સંખ્યા પરમાત્માએ આપી છે, જેટલા દિવસો આપ્યા છે, એનો સદુપયોગ કરવાની પ્રેરણા માંગો. ભગવાન પાસે આયુષ્ય ન માંગો. ભગવાનને જરૂર હશે તેને જીવાડવાના છે, એક્સ્ટ્રા બોનસ આપવાના જ છે. તો પાકી હોય કે ગમે તે હોય, જેનું જે આયુષ્ય છે એ તો ભગવાને આપ્યું છે તો ભોગવવું જ પડે. એટલે ભગવાન પાસે ન મૃત્યુ માંગો, ન આયુષ્ય માંગો. બરાબર? માંગો તો શું માંગો? કે ભાઈ હવે જે કંઈ પણ મારા શ્વાસ રહેલા છે એનો હું કંઈ સદુપયોગ કરી શકું એવું મને હવે બાકીનું જીવન મારું વ્યતીત થઈ જાય એવા મને આશીર્વાદ આપો. આ સંત અવધૂત થઈ જાય છે, દેહ છોડી દે છે, બરાબર, પરમાત્માના ધામ પર ચાલ્યા જાય છે. એ એમ વિચારે તો કે હવે મારે શું કામ છે? નહીં, એ પરમાત્મા બેસે બેસીને ભજન કરે, કીર્તન કરે, અને પછી પરમાત્માની ફરી પ્રેરણાથી પૃથ્વી પર જરૂરત ઊભી થતાં હે એને ફરી અવતાર રૂપે જન્મ લેવાનો પરમાત્મા આદેશ આપે છે. એ સંતો, અવધૂતો, મહાન આત્માઓ માનવ સભ્યતા માટે ફરી ફરી જન્મ લે છે. એને આવું વિચાર્યું હોય તો કે મારું અહીંયા શું કામ છે, હવે મારું દેહ છૂટી જાય, દેહ છોડીને શું કરવાનું? અહીંયા કે ઉપર કશે તો જીવવાના જ ને, અહીંયા નહીં તો ઉપર પરમાત્મા પાસે બેસીને ભજન તો કરવાના જ ને, દેહ છોડીને શું કરવાનું? અને તમારી એટલી પાત્રતા નહીં હોય ને તમને વૈકુંઠ નહીં મળે તો તમારો દેહ છૂટ્યા પછી વર્ષ પછી ફરી જન્મ તો મળવાનો જ છે. બાકી જેનો જેવો હિસાબ. આ દેહ છૂટી છે તો બીજો દેહ તો મળવાનો જ છે ને. મોક્ષ તો હજારો લાખોમાં એકને મળી જાય છે, અને મોક્ષ માંગે તે પણ મૂર્ખતા છે. તારું અસ્તિત્વ જ ખતમ થઈ જાય તે તે મોક્ષ. માંગવું તો વૈકુંઠનું ધામ માંગવું, પરમાત્માનું શરણ માંગવું, એની પાસે ભજન કરીએ, આપણે ભોજન કરીએ. હે દિવ્યધામમાં તો કેવું સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ ભજન હોય અને ભોજન હોય. હા, તો પરમાત્માના હાથે બનાવેલો પ્રસાદ ખાઈએ.
મને નસીબમાં મળ્યો છે અવધૂત મહારાજના હાથનો પ્રસાદ, ત્રણ વર્ષ ખાધો છે, હાથે બનાવેલો. એનો આનંદ, એનો ટેસ્ટ, આ હા હા હા, જાણે સાક્ષાત અન્નપૂર્ણા. એ જ વસ્તુ આપણે ઘેરે બનાવીએ તો આપણને નહીં ભાવે. તો ભગવાન પાસે ન આયુષ્ય માંગો, ન મૃત્યુ માંગો, માંગો તો સદકર્મો કરી શકું એવી મને પ્રેરણા આપો, એવી મને બુદ્ધિ આપો, એવી મને શક્તિ આપો, એવું સામર્થ્ય આપો. અને તમે શું વિચારો છો, આપણે પોતાના માટે જીવવા આવ્યા છે? નહીં. મેં આટલા મારા વિડીયો છે, તમે સાંભળતા હો, આપણે આપણા માટે જીવવા આવ્યા જ નથી. આપણે કેટલું જીવીએ છીએ ખબર છે આપણા માટે? હા, તમને કહું, સવારે ઉઠી મસ્ત ચા ઉઠ્યા, આપણે પ્રાતઃકાળે ઉઠ્યા, કોઈ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે, કોઈ મોડા ઉઠે, ઉઠીને આપણે સ્નાન કરીને પૂજાપાઠ કર્યું, ભજન કીર્તન કર્યું, આઠેક વાગ્યાની આજુબાજુ ચા નાસ્તો કર્યો, બપોરે આપણે સારું લંચ કર્યું, રાત્રે આપણે ડિનર કર્યું. બસ આપણે આપણા માટે આટલું જ જીવીએ છીએ. બાકીનું બધું કાં તો આપણે કોઈને કોઈ જવાબદારી માટે, પરિવાર માટે જીવીએ છીએ, રાષ્ટ્ર માટે જીવીએ છીએ, હે ને? બીજાઓ માટે જ જીવવા આવ્યા છે. નોકરી કરે છો તો તમારા બોસ માટે જીવો છો, હે? હા, નોકર છો તો તમારા શેઠ શેઠાણી માટે. આપણે બીજા માટે જ જીવવા આવ્યા છે. અને કરોડોપતિ, અબજોપતિ, ધીરુ અંબાણી આ બધા છે બધા, તે પણ એના બૈરી પોયરા માટે જ જીવે છે, <laughs> ભલે એના નીચે હજારો લાખો કર્મચારી હોય. તો માંગો તો પરમાત્મા પાસે જે બચેલા શ્વાસ છે એનો એવો સારો ઉપયોગ કરી શકીએ, પરમાત્માનું કોઈ કાર્ય કરી શકીએ, એવું બાકીનું જીવન માંગો. અને વધારે જ્ઞાની તો એવો છે કે આજનો સંવાદ સાંભળ્યા પછી આજથી જ ભગવાન પાસે બધા માંગે કે ભગવાન, મારી જે કંઈ પણ જીવન જીવન દિનચર્યા છે, હા, તેમાંથી થોડો સમય મને એવા માટે જીવવા માટે તું મને નિમિત્ત બનાવ કે જે કાર્યો તારે કરવાના છે એ કાર્યોનો હું સહભાગી બનું. તો પરમાત્માના હાથ બનો. તમારું જીવનમાં બધું જ તમે પ્રાપ્ત કરી લીધું છે. ઘણીવાર ઘણાને નિરાશ હોય કે મારું કોણ છે, નથી મારા પુત્ર મારો, નથી મારો પતિ મારો, નથી મારી પત્ની મારી, નથી મા બાપ, બધા જ પોતપોતાના જીવનમાં વ્યસ્ત છે. તો ઘણાને અંદર સારું મારું કોણ છે, એમ થાય કે હવે કોના માટે જીવું? અરે રે રે રે, પરમાત્માએ આ પૃથ્વી પર કરવાના કેટલાય કાર્યો છે, તો એને એને કહે કે તું મને તારા કાર્યોમાં જોઈન્ટ કર.
અને આપણે એમ મેં કહ્યું તેમ આપણા માટે તો બહુ ઓછું જીવવા આવ્યા છે, બાકી આપણે અહીં આપવા જ આવ્યા છે. પછી એ પ્રેમ હોય કે સંસાધનો હોય, બધું આપણે આપવા આવ્યા છે. દુનિયાભરનો પ્રેમ આપ્યા પછી પણ પ્રેમ મળે એની અપેક્ષા ન રાખવી. દુનિયાભરનો ધર્મ ચેરિટી કર્યા પછી પણ એનું ફળ મળે એની અપેક્ષા ન રાખવી. દુનિયાભરનો પ્રેમ આપ્યા પછી પણ મને જો ને આટલા વિડીયો બનાવું છું તેમાં પણ મને કેટલી જગ્યાએ ગાળ પડે છે. દુનિયાભરનો પ્રેમ આપ્યા પછી પણ ક્યાંકથી આપણને પ્રેમ મળે તો એ બોનસ છે. અમારા ગુરુને પણ એવું જ હતું, દુનિયાભરનું લોકોનું સારું કરતા હતા તો પણ અમુક લોકો એની બુરાઈ કરતા હતા, મારું બાપજી આ નહીં કર્યું, મારું બાપજીએ તે નહીં કર્યું. હવે તારા કર્મ જ એટલા કઠિન હોય ગત જન્મના, એ પાપ જ હજુ માંથી તું મુક્ત નહીં થયો હોય તો કેવી રીતે આપી શકે? એટલી કર્મની એટલી ગૂંચવણ, એની ગાંઠ જ તારી નહીં ખુલી હોય ને ગુરુ મહારાજે બહુ ટ્રાય કર્યો તો પણ તું ખોલી નહીં શકે તો એ ગુરુ મહારાજ શું કરે? પણ કહ્યું તેમ આપણે અહીં આપવા જ આવ્યા છે, કેવળ પ્રેમ આપવા આવ્યા છે. રિવર્સમાં કંઈ પ્રેમ મળી જાય કોઈનો તો સમજવાનું કે ભાગ્યશાળી. હું આટલો બધો તમારી સાથે સંવાદ કરું, બધાની કોમેન્ટ્સ પણ આવે, કોઈની સારી આવે, નરસી આવે, અને કોઈનો ફોન આવે, સર આજનો બહુ સરસ વિડીયો, એમ તો મેં પ્રેમ આપ્યો, એની સામે એનો આવ્યો, હે તો એ મળ્યું તે બોનસ. ઘણા ગાર પર આપતા હોય તે માઇનસ ઋણાનું બંડલ <laughs> ચાલ્યા કરે ભાઈ. બસ તમારા જીવનમાં જો બધી જવાબદારીઓ પૂરી થઈ ગઈ હોય અથવા તો જીવનમાં નિરાશા હોય ને એના કારણે તમને એમ થતું હોય કે આવું જીવીને શું કરું, તો પરમાત્મા પાસે એના ઘણા કરવાના કાર્યો છે, તો એને કહો, વિનંતી કરો કે તારા જેટલા કરવાના બાકી પેન્ડિંગ કાર્યો છે એમાં મને જોઈન્ટ કર, બહુ મજા આવશે. નહીં તો મારી જેમ માણસને માણસ બનાવવાના પ્રયત્ન કરો, એ પણ એક મંદિર બનાવ્યા જેટલું પુણ્ય મળે છે. અને મેં તમને કહ્યું તેમ સમતો અવધૂત અનુભવ બધું કાર્ય પૂરું થઈ જાય, ફરી વૈકુંઠ જાય, ફરી પરમાત્માની ઈચ્છાથી ફરી અવતાર લે છે. કોઈ જગ્યાએ રંગ અવધૂત તરીકે લે, કોઈ જગ્યાએ વિશ્વનાથ અવધૂત તરીકે લે, કોઈ જગ્યાએ બજરંગદાસ બાપાની તરીકે લે, કોઈ જગ્યાએ જલારામથી લે, કોઈ જગ્યાએ ગજાનન મહારાજ તરીકે પ્રગટ થાય. તો તમે ને હું કેમ થાકી જઈએ છીએ? શ્રી ગુરુદેવ દત્ત.